જંગલ હતું, તેમાં ઘણા પ્રાણીઓ રહેતા હતા. તેમાં એક સિંહ કહે કે હું આજથી તમને બધાયને ખાઈશ. તો એક બધાય પ્રાણી કહે, અમે બધા એક એક દિવસે આવશું. તો એક સસલાનો વારો આવ્યો. તે કહે, આજ તો પાંચ પાંચ પ્રાણી આવવાના હતા. તો તે પાંચ પ્રાણીને એક બીજો સિંહ ખાઈ ગયો. તે એક તળાવ પાસે સિંહને લઈ ગયો અને તે સિંહને લાગ્યું કે આ સિંહ સાચો છે. તેને તળાવમાં કૂદકો માર્યો અને તે ડૂબી ગયો.
કબૂતરની વાત કરી. એક સરસ મજાની વાડી હતી. તેમાં રોજ કબૂતર દાણા ચણવા આવતા હતા. તે બધું એક હે ને ખેડૂત જોતો હતો. તે બધું જોતો હતો. તેને કહ્યું કે હે ને, કબૂતરે કહ્યું કે આ વેલ હે ને બહુ મોટી થઈ ગઈ, આપણે હે ને આને કાપી નાખશું, નકર હે ને કોઈ પણ હે ને શિકારી ચડી ને આના ઉપર ઝાડ આપણા ઉપર હે ને સંકટ આવી જશે. તો કોઈ કબૂતરને ખબર નહોતી ને તે કંઈ ધ્યાન રાખતા નહોતા. પછી એક દી વેલ વધતી વધતી ગઈ ને સરસ થઈ ગઈ. પછી એકવાર ખેડૂત જોતો હતો, તેને કીધું કે હું આ કબૂતરને લઈ લઈશ બધાને. તો તેને હે ને વેલ ઉપર ચડી અને ઝાડ ઉપર ઝાડ નાખી દીધી. અને પછી બીજા દિવસે કબૂતર આવ્યા દાણા ચણવા અને પછી તે દાણા ચણતા ને તેના ઉપર ઝાડ આવી ગઈ અને બધાય કબૂતર ડરી ગયા. અને એક કબૂતર કહે કે હે ને, હવે આપણે શું કરવું? તો વૃદ્ધ કબૂતર કહે કે હે ને, કાલે કાલે તે શિકારી આવશે, આપણે બધા મરવાનું નાટક કરશું, એટલે મરેલા પક્ષીનું કોઈ કામ નહીં હોય, એટલે છેલ્લા પક્ષીને ફેંકતા જ આપણે ભાગી જશું.
શિયાળ રહેતો હતો. તે એક દિવસે ખૂબ ખૂબ ભૂખ્યો હતો. તે શિયાળ જંગલમાં ખાવાનું ગોતવા ગયો. તે પછી એક ત્યાં એક વાડી દેખાડી. ત્યાં એની અંદર એક દ્રાક્ષનો વેલો હતો. એમાં પછી ઉપડવા માટે ઠેકડા મારવા માંડ્યો, ઠેકડા મારવા માંડ્યો. પછી એને ઉપડાણા નહીં. પછી બીજો કૂદકો માર્યો તો બધા આવી ગયા. પછી ઢગડટા ચડેલી હતી. પછી બીજા આગળ ગયો હતી, એક સિંહ મળ્યો. સિંહને કીધું કે હું તમારા સેવક બની શકું? તે એ કીધું, હા, મારા તો શિકાર કરીએ. તે એ શિયાળ તથા શિકાર કરતો નહોતો. તે પછી એક દિવસે પાછો એ બીજી વાડી ગયો. ત્યાં પણ સડેલા સડેલા જાંબુ હતા. પછી એક વાડી જઈને પાછળ એક શેરડીયું દેખાડ્યું. ત્યાં એક માલિક સૂતો હતો એની નીચે. તે જોતો હતો. તે કૂતરા એ જે ચડવા ગયો તે કૂતરા વાળા દોડાય. પછી એને ક્યાં પણ ખાવાનું જડ્યું નહીં.
તરસ્યો કાગડો. એક કાગડો ઉડતો ઉડતો જતો હતો. તેને બહુ જ તરસ લાગી હતી. તેને એક સુંદર મજાની વાડી જોઈ. વાડીની અંદર એક સુંદર મજાનો ઘડો પડ્યો હતો. તેને ઘડો જોઈ અને ઉડતો ઉડતો ગયો ઘડાની પાસે. તે ઘડાને જોઈ અને ઘડામાં થોડુંક પાણી હતું. થોડા પાણીને જોઈ અને તેની પાસે થોડા પથ્થર પડ્યા હતા. તે પથ્થર લઈ અને તે એક એક ચાંચમાં ઉપાડી અને તે ઘડાની અંદર નાખવા લાગ્યો. તે ઘડાની અંદર નાખવા લાગ્યો તે તેમજ હે ને પાણી ઉપર આવવા લાગ્યું. પાણી ઉપર આવવા લાગ્યું ને તે પાણી પી અને ઉડી ગયો. રાજી રાજી થઈને ઉડી ગયો.
દિવ્ય. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજે હું તમને એક વાર્તા કહીશ, તેનું નામ છે જ્ઞાની પક્ષી. પ્રાચીન નગરમાં એક રાજાના દ્રાક્ષનો બગીચો હતો. દ્રાક્ષના બગીચાની દેખરેખ માટે એક માળી હતો. માળી રોજ દ્રાક્ષ તોડીને રાજા માટે લઈ જતો. એક દિવસ ત્યાં એક પક્ષી આવ્યો અને તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. તે મીઠી દ્રાક્ષ ખાઈ જતો અને ખાટી દ્રાક્ષ નીચે પાડી દીધું. પહેલા દિવસે તો માળીએ કંઈ ધ્યાન ના આપ્યું. એમ કરતાં કરતાં તે રોજ આવવા લાગ્યું અને માળી પરેશાન થઈને તેને ભગાડવાની ખૂબ જ કોશિશ કરી, પણ તે ભાગ્યું નહીં અને તે રાજા પાસે ગયો. રાજાને બધી વાત કીધી. રાજાએ કહ્યું, એ પક્ષીને તો હું એકલો જ પકડીશ. બીજા દિવસે રાજા દ્રાક્ષના વેલા પાછળ જઈને સંતાઈ ગયા. જેવું તે પક્ષી આવ્યું, રાજાએ તરત તેને પકડી લીધું. પક્ષીએ રાજાના હાથમાંથી છૂટવાની ખૂબ જ કોશિશ કરી, પણ તે છૂટી શક્યું નહીં. પછી પક્ષીએ કહ્યું કે જો તમે મને છોડી દેશો તો હું તમને ચાર જ્ઞાનની વાત કહીશ. રાજાએ કહ્યું, પહેલાં વાત કે. પક્ષીએ પહેલી વાત કીધી, હાથમાં આવેલા દુશ્મનને કદી છોડશો નહીં. બીજી વાત, બીજાની વાતો ઉપર ભરોસો કરવો જોઈએ નહીં. ત્રીજી વાત, વીતેલી વાતો ઉપર પછતાવો કરવો જોઈએ નહીં. ત્રણ વાત કહ્યા પછી પક્ષીએ કહ્યું કે તમારી પકડ થોડી ઢીલી કરો ને, હું તમારા હાથમાં ફસાઈ ગયો છું. રાજાએ જેવી પકડ ઢીલી કરી, પક્ષી તરત જ ઉડી ગઈ અને રાજાને કહ્યું કે ચોથી વાત એ છે કે સારી વાતો સાંભળવાથી કોઈ મહાન બનતું નથી. સારી વાતોને જીવનમાં ઉતારવી પડે છે. મેં તો વાત કીધી તે તમે જીવનમાં ઉતારી જ નહીં. હવે તમે મને છોડીને પછતાઈ પણ રહ્યા છો. તેથી રાજાએ સંકલ્પ લીધો કે આજથી તે આ વાતોને જીવનમાં ઉતારશે. શીખ: જ્ઞાન પ્રાપ્ત કરવાથી જ જીવન સફળ થતું નથી, જ્ઞાનને જીવનમાં ઉતારવું પણ પડે છે.
રાણા પૂર્વિશા દિલીપભાઈ છે. હું આજે તમને એક વાર્તા કહી. એ વાર્તાનું નામ છે સાચી દોસ્તી. એક જ સુંદર જંગલ હતું. તેમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. તેમાં ઊંટભાઈ અને શિયાળભાઈ પણ રહેતા હતા. એક દિવસની વાત છે, ઊંટભાઈ જ્યાં જ્યાં જાય ત્યાં શિયાળભાઈ જાય, શિયાળભાઈ જ્યાં જ્યાં જાય ત્યાં ઊંટભાઈ જાય. એકની વાત છે, એ શિયાળભાઈ બોલ્યું, "ઊંટભાઈ, ઊંટભાઈ, મને શેરડી ખાવાનું ખૂબ જ મન થયું." તો ઊંટભાઈ બોલ્યા, "મને પણ શેરડી ખાવાનું ખૂબ જ મન થયું. હાલો, આપણે તળાવની હોડી પાર જંગલ છે ને, ત્યાં જઈએ. હોડી પાર ખેતર છે ને ત્યાં જઈએ. તો ચાલતા ગયા, ચાલતા ગયા, થોડુંક થયું તો ત્યાં નદી આવી. ત્યારે કીધું કે ઊંટભાઈ બોલ્યો, ઊંટભાઈ, ઓલા શિયાળભાઈ બોલ્યો, શિયાળભાઈ, શિયાળભાઈ, મને તો તરતા નથી આવડતું, તો હું કેવી રીતના ઓલી પાર પહોંચીશ? તો ઊંટભાઈ બોલ્યા, ચાલ તું મારી પીઠ ઉપર બેસી જા. તો ઊંટભાઈએ પીઠ ઉપર, શિયાળભાઈ પીઠ પર બેસી ગયા અને એ ઊંટભાઈ જે ગયા તળાવમાં, તળાવમાં તરી અને હોડી પાસે પૂછ્યા તો જોયું કે ઊંટભાઈ એ જોયું, શિયાળભાઈએ જોયું કે વાવ, સુંદર શેરડી, ચાલો ચાલો આપણે ખાવા જઈએ. ઊંટભાઈ બોલ્યા કે જો શિયાળ, તું તારે શેરડી ખાવી હોય તો જઈએ, પણ તું કોઈ અવાજ ના કરતો, કેમ કે ઓરી એક ઝાડવાના સાયા નીચે એક ખેડૂત સૂતો છે, તો તું કોઈ અવાજ ના કરતો. ત્યારે શિયાળભાઈ બોલ્યા, હા, હું કંઈ અવાજ નહીં કરી. તો એ તો ચાલતા ગયા અને શેરડી ખાધી અને શેરડી ખાધી થોડીક અને ઊંટભાઈ, ઓલા શિયાળભાઈ બોલ્યા કે ઊંટભાઈ, ઊંટભાઈ, મને ખાવાનું, મને ખાધા પછી, જમ્યા પછી મને ગીત ગાવાનું ખૂબ જ મન થયું, હું ગાઉં? તો ઊંટભાઈ ઘણી ના પાડી, પણ તોય શિયાળભાઈ ઉ ગીત ગાવાનું શરૂ કર્યું. ત્યાં તો ખેતરનો માલિક ઊંઘી અને કહ્યું કે નક્કી મારા ખેતરમાં શિયાળ જ આવ્યો હશે. લાકડી મોટો દંડો લઈ અને ગયા. શિયાળભાઈ તો નાના હોય અને એ તો વાડમાંથી ઘૂસી અને ઝાડવા નીચે ઝાડવા બાજુ સંતાઈ ગયા. ઊંટભાઈ તો ભાગવા તો જોયું કે લે, આ તો ખેડૂતનો, આ તો ખેતીનો માલિક આવે છે. તો ઊંટભાઈ ભાગવા ગયા તો ઊંટભાઈ તો ભાગતા ભાગતા તો ત્યાં શેરડીમાં ફસાઈ ગયા. તો ત્યાં ખેડૂત માલિક આવી ગયો અને ઊંટભાઈને ખૂબ જ માર્યા. ઊંટભાઈ જેમ તેમ કરીને વયા આવ્યા. ત્યારે શિયાળભાઈ તો ઊંટભાઈ બોલ્યા કે મારે આજે શિયાળને બદલો જ લેવો છે, કેમ કે તે તો મારો મને ખૂબ જ માર ખવડાવ્યા ને. તો શિયાળભાઈ તળાવની હોરી પારે, તળાવની પારે રાહ જોઈને બેઠા હતા. તો શિયાળભાઈ તથા ઊંટભાઈ પહોંચ્યા. શિયાળભાઈ કહે, સોરી ઊંટભાઈ, મને ખબર નહોતી કે તમે ફસાઈ ગયા. તો ઊંટભાઈ કંઈ બોલ્યા નહીં ને તેમની પીઠ ઉપર ચડી ગયા અને તળાવમાં વશમાં પહોંચ્યા ને તો બોલ્યું કે મને સ્વાદિષ્ટ ભોજન કર્યા બાદ મને નદીમાં આળસવાનું મન થાય છે. તો શિયાળભાઈ કહે કે ના ના, તમે આળસતો નહીં તો હું તો પડી જઈશ. તો કહે કે મને સ્વાદિષ્ટ ભોજન કર્યા બાદ મને આળસવાનું ખૂબ જ મન થાય છે. એ તો આળસવા માંડ્યા અને શિયાળભાઈ લસરી ગયો અને તળાવમાં તણાવતા રહ્યા અને ઊંટભાઈ જંગલમાં વયા ગયા.
મારી વાર્તાનું નામ છે મગર અને વાંદરો. તે વાંદરો સફરજનના ઝાડ ઉપર રહેતો હતો ને એક દિવસ મગરે કીધું કે વાંદરા, મને બહુ જ ભૂખ લાગી છે, તું મને સફરજન આપીશ? તો વાંદરાએ છલાંગ લગાવીને સફરજન લઈ આવ્યો ને મગરને દીધા. પછી મગર સફરજન ખાઈને વયો ગયો ને બીજા દિવસે પાછો આવ્યો કે મગર, વાંદરાભાઈ, વાંદરાભાઈ, તમે મને પાછા સફરજન આપશો? તો તો વાંદરાભાઈએ કીધું કે હા, તમને થોડી ના પડાય, તમે તો મારા મિત્ર છો. તો પછી વાંદરાભાઈએ છલાંગ લગાવીને પાછો સફરજન મગરભાઈને દીધા. તો બીજા દિવસે મગરભાઈએ કીધું કે મારી મગરી સાટું હું લઈ જાઉં, સફરજન આપશો? તો વાંદરાભાઈ કે હા. તો પછી વાંદરાભાઈ મગરની મગરી સાટું સફરજન લઈ આવ્યો ને પછી તેની મગરી સાટું લઈ ગયા. તો મગરીએ કીધું કે આ સફરજન મીઠા છે, તો વાંદરાનું હૃદય કેટલું મીઠું હશે? તો મગરીએ કીધું કે તમે વાંદરાનું હૃદય લઈ આવો. તો મગરભાઈ કે હું એનું હૃદય ના લઈ આવું, એ તો મારો દોસ્ત છે. તો મગરી રિસાઈ ગઈ. તો મગરીએ કીધું, મગરભાઈએ કીધું કે હા, તું ઉદાસ ના થા, હું લઈ આવું. તો પછી મગરભાઈ વાંદરાભાઈ પાસે ગયો અને એમ કીધું કે તમે મારી મગરી સાટું સફરજન દીધા હતા ને તે તેને ખૂબ જ મીઠા લાગ્યા. તમને એને જમવાનું કીધું અમારા ઘરે ખીર પૂરી. તો પછી લઈ ગયો ને મગરભાઈથી અડધે સુધી ગયા ને મગરભાઈથી રહેવાણું નહીં. અને મગરભાઈએ કહી દીધું કે મારી મગરીને તમારું હૃદય ખાવું છે. તો વાંદરાભાઈ કે તો પહેલાં ના કહેવાય, મારું હૃદય તો મારા ઝાડ ઉપર સુકાય છે, પછી હાલો લઈ આવીએ. પછી મગરભાઈ કે હા, હાલો લઈ આવીએ. પછી ગયા ને પછી ઝાડ ઉપર ગયા સફરજનના, ને પછી વાંદરો છલાંગ લગાવીને ઝાડ ઉપર ચડી ગયો કે જા, હવે તારી આજથી આપણી દોસ્તી ખતમ.